નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ ફેબ્રુઆરી મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે અને ધીમે ધીમે ગરમીની શરૂઆત પણ થઈ છે થઈ છે. તો હવે ખેડૂત મિત્રો વિચારે છે કે ભાઈ તલ બિયારણ આપણે કરવું છે તો તલમાં કઈ કઈ વેરાયટી સારી આવે, કઈ વેરાયટી વાપરવાથી વધારે ઉત્પાદન આવે, તો એના માટેની આજે આમ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, બિયારણ એક એક પાયાની વસ્તુ છે. બિયારણની બિયારણની પસંદગી તમે જો સારી સાચી અને સારી વેરાયટીની પસંદગી કરો તો ઉત્પાદન પણ સારું આવે અને ઓછા ખર્ચે તમે વધારે આવક મેળવી શકો, એમ એ માટેનો આ વિડીયો બનાવેલો છે. તો ખેડૂત મિત્રો, તલની જે સારામાં સારી વેરાયટી છે કે રિસર્ચમાં ટોપ ફાઇવ વેરાયટી કઈ છે એના વિશેની આજે આપણે આ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી છેલ્લે સુધી સાંભળજો, જે તલ બિયારણમાં સારામાં સારી માહિતી આપવાની છે આજે. તો ખેડૂત મિત્રો, સૌથી એમાં પ્રથમ આવે છે તલ બિયારણમાં નંબર વન હોય ને સૌથી વધુ વેચાતું હોય તો એ વેરાયટી છે અવની ઓગણીસ પ્લસ. નંબર વન ઉપર ગણાય અવની ઓગણીસ પ્લસ. તો અવની ઓગણીસ પ્લસ વિશે આપણે વાત કરીએ તો આ એંશીથી બ્યાસી દિવસે પાકતો પાક છે, ખરીફ અને ઉનાળુ બંને સિઝનમાં ચાલે છે અને આ ઉતારો સારામાં સારો આપે છે. તેલના ટકા પણ સારામાં સારા હોય છે, પિસ્તાળીસથી છેતાળીસ ટકા. હજાર દાણાનો દાણો પણ મોટો છે. હજાર દાણાનું વજન ત્રણ ત્રણથી સવા ત્રણ ગ્રામ સુધીનું હોય છે. ત્યારબાદ ઉત્પાદનની કેપેસિટી આ બિયારણની સારામાં સારી હોય છે. ધારો કે પંદરથી અઢાર મણ સુધી ઉત્પાદન આપવાની ક્ષમતા આ ઓગણીસ પ્લસમાં છે. આમ જોવા જઈએ તો કે ઓગણીસ પ્લસ એ સારામાં સારી અવનીની જાત છે અને ખેડૂત મિત્રો ડિમાન્ડ કરે છે કે ભાઈ અવની ઓગણીસ પ્લસ આપો, અવની ઓગણીસ પ્લસ આપો, અને બઢું પણ એકદમ મોટું થાય છે. ત્યારબાદ આવે છે ઓગણીસ પ્લસથી સુધારેલી જાત, બીજા નંબરની વેરાયટી છે અવની વીસ. અવની વીસ વિશે વાત કરીએ તો ઓગણીસ પ્લસમાંથી સુધારેલી છે વીસ નંબરની જાત. અવની વીસ વિશે આપણે ચર્ચા કરીએ તો પંચ્યાસીથી નેવું દિવસે પાકતી જાત છે. ત્યારબાદ ઊભો ડાળીવાળો છોડવો થાય છે. આ ઉપરાંત બઢા એકદમ સામસામે અને છકડી મોઢે બેસે છે. છોડ પર બઢાની સંખ્યા પંચ્યાસીથી છ્યાસી સુધી થાય છે. ત્યારબાદ હજાર દાણાનું વજન, દાણો મોટો હોવાના કારણે ત્રણથી સાડા ત્રણ ગ્રામ એક હજાર દાણાનું વજન થાય છે. તેલના ટકા સુડતાલીસથી અડતાલીસ ટકા સુધી તેલની ટકાવારી થાય છે. ત્યારબાદ ઉત્પાદનની ક્ષમતા બધા કરતાં વધારે, એટલે ટૂંકમાં વીઘે તમારે પંદરથી વીસ મણનું ઉત્પાદન આપે એવી આ વીસ નંબરની જાત છે. ટૂંકમાં પંદરથી વીસ નંબર વીસ મણ સુધી ઉત્પાદન આપે એવી જાત હોવાના કારણે કંપનીએ એનું નામ રાખ્યું છે અવની વીસ, એટલે કે અવની ટ્વેન્ટી, કે વીસ મણ સુધી ઉત્પાદન આપે એવી જાત હોવાના કારણે ખેડૂત મિત્રો આની પસંદગી વધારે કરે છે કે ભાઈ અવની વીસ નંબર આપો, અવની વીસ નંબર આપો. સૌથી મોટી ખાસિયત કે આનું બઢું મોટું થવાના કારણે ઉત્પાદન સારામાં સારું આપે છે. બીજી વેરાયટી કરતાં બે પાંચ દિવસ પાકવામાં લેટ થાય છે, પણ ઉત્પાદનમાં નંબર વન હોય તો એ છે અવની વીસ. એટલે જ અવની કંપની એવું કહે છે, અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. જો તમારે ઉત્પાદનમાં ડંકો વગાડવો અથવા તો સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો અવની વીસની પસંદગી કરવી પડે. આ થઈ બીજા નંબરની વેરાયટીની વાત. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે ગોલ્ડ કિંગ. ગોલ્ડ કિંગની research variety Gold King A one, જેવું એનું નામ છે એવા જ એના લક્ષણો છે. એ વન એટલે ઉતારામાં નંબર વન, ક્વોલિટીમાં નંબર વન અને ઉત્પાદનમાં પણ નંબર વન એવી એવી કોઈ જાત હોય તો આ રિસર્ચ તલ ગોલ્ડ કિંગના એ વન છે, જે ત્રણ નંબરની સુધારેલી જાત ગણાય છે અને સારામાં સારું ઉત્પાદન આપે એવી જાત છે. ઉત્પાદનની કેપેસિટી જે જે ખેડૂત મિત્રો આના આગળના વર્ષે લીધેલું છે એ ખેડૂત મિત્રો ફરીવાર પણ ગોલ્ડ કિંગ એ વનની ડિમાન્ડ કરે છે. ત્યારબાદ આવે છે ચોથા નંબરની વેરાયટી રેનો ત્રણસો તેત્રીસ. રેનો કંપની વિશે વાત કરીએ કે રેનોની ત્રણસો તેત્રીસ વેરાયટી કરતાં ત્રણ નંબરની સુધારેલી જાત છે. આ ઉપરાંત એકદમ દાણો મોટો અને વજનદાર છે. આ ઉપરાંત એકદમ સકડી મોટે સામ સામે બઢું બેસે છે અને વધુ ઉત્પાદન આપતી એવી કોઈ જાત હોય તો રેનોની ત્રણસો તેત્રીસ વેરાયટી છે. તો આ ચાર આ ચાર વેરાયટી ડાળીવાળી હતી અને એકથી ચાર નંબરમાં અને સારું ઉત્પાદન આપે એ એ વિશે આપણે ચર્ચા કરી છે. ત્યારબાદ છેલ્લી અને લાસ્ટ વેરાયટી વિશે આપણે વાત કરીએ જેને ટોપ ફાઇવમાં સમાવેશ થાય છે એવું છે મંગલમ સાસઠ, એમએસસી સાસઠ. આમ જોવા જઈએ તો કે મંગલમની એમએસસી સાસઠની ડિમાન્ડ સારામાં સારી હોય છે, દાણો એકદમ મોટો છે અને આ ઉપરાંત આ સોટિયા પ્રકારનો છોડ છે. સોટી એકદમ સકડી મોઢે બઢું બેસે છે, એટલે છકડ બઢું બેસે છે, દાણો એકદમ મોટો અને સો દિવસમાં પાકતી જાત છે. ટૂંકમાં પંચાણુંથી સો દિવસમાં તૈયાર થતી જાત છે અને ઉત્પાદનની કેપેસિટી પણ મંગલમ સાસઠની સારામાં સારી છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી ટોપ ફાઈવ બિયારણ વિશે. તો એમાં અવનીનું ઓગણીસ, વીસ, ગોલ્ડ કિંગનું એ વન, રેનોનું ત્રણસો તેત્રીસ અને મંગલમનું સાસઠ, આ પાંચ વેરાયટી એ ટોપ ફાઈવ વેરાયટી અને સારામાં સારી બિયારણની જાત છે જે વધારે ઉત્પાદનની કેપેસિટી ધરાવે છે. આ ઉપરાંત ચાર વેરાયટી છે એ ડાળીવાળા છોડવા થાય છે, અવની છે, ગોલ્ડ કિંગ છે, રેનો છે, ડાળીવાળા છોડવા થાય છે અને એમએસસી સાસઠ એ સોટિયા પ્રકારનો છોડવો થાય છે. તો ખેડૂત મિત્રો, આ પાંચ વેરાયટીમાંથી તમે ગમે તે સારી વેરાયટી પસંદ કરી અને તમે વાપરી શકો છો. આમ જોવા જઈએ તો કે બિયારણમાં અઢળક પ્રકારની રિસર્ચ વેરાયટી આવે છે, એમાં ટોપ ફાઈવ વેરાયટી હોય તો એ છે આ અવની, ગોલ્ડ કિંગ, રેનો અને મંગલમ. આ આ કંપનીઓની સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ કંપની છે અને વધારે ઉત્પાદન આપે એવા બિયારણ વિશે આપણે આ ચર્ચા કરી છે. જો ખેડૂત મિત્રો તમને આ ટોપ ફાઈવ વેરાયટી વિશેની વેરાયટી વિશેનો વીડિયો સાચો અને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ટૂંકમાં આ બિયારણ એ તમારે ઉચ્ચ ગુણવત્તાવાળું, વધારે ઉત્પાદન આપે એવી અને સારી કંપનીના રિસર્ચ બિયારણની ચર્ચા કરી છે. અને આ બિયારણ વિશેનો વીડિયો તમને એમ લાગે કે ના ના આ વસ્તુ બીજાને જાણ કર્યા જેવી છે, તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને એમને પણ માહિતી મળે અને તલમાં સારામાં સારું ઉત્પાદન મેળવી અને એમનું જીવન ધોરણ સુધારી શકે અને સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકે. તો હવે ખેડૂત મિત્રો, આપણે તલ બિયારણ વિશે આથી વધુ બીજી માહિતી એકત્ર કરી માહિતી આપણે મેળવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.